નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ત્યારબાદ સમાચારમાં આગળ વિગતવાર વાત કરીએ તો જોઈએ, રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂત મિત્રો, રાજુ કરપડા જે AAP એટલે કે આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા તરીકે પ્રખ્યાત થયા હતા અને તેઓ હમણાં ટૂંક સમય પહેલા જ જેલમાંથી બહાર આવ્યા છે, કારણ કે બોટાદની અંદર જે કડદા પ્રથા હતી તેની હડતાલ આંદોલનની અંદર તેઓ જેલવાસ કર્યો હતો અને જેલની બહાર આવતા તેમણે રાજીનામું જાહેર કરી દીધું છે અને તેમણે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર રાજીનામું પણ જાહેર કરી દીધું છે. તો મિત્રો, વિપક્ષ સામે પણ સવાલ થાય છે કે જે વિપક્ષ સામે લડતા નેતાઓ છે, જે જેલવાસ બાદ ખબર નથી પડતી તેમને દબાવવામાં આવે છે, કારણ કે બહાર આવતા જ રાજીનામા આપી દે છે. પરંતુ શું સાચી હકીકત છે તે વાત હજી સામે આવી નથી. પરંતુ રાજુ કરપડા નેતા છે આમ આદમી પાર્ટીના, તેમણે ખેડૂતો માટે ખૂબ લડત લડી છે અને ખેડૂતોના નેતા તરીકે ખ્યાતિ પણ તેઓ ધરાવે છે અને તેમને તેમના સોશિયલ મીડિયા ઉપર રાજીનામાની જે નોટિસ આવે તેવું તેમણે લખી અને જાહેર કર્યું છે. તો સમગ્ર સમાચાર આપણે વિગતવાર માહિતી જોઈએ. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને એટલે કે AAPને હવે ખૂબ મોટો ઝટકો લાગવાનો છે, કારણ કે આમ આદમી પાર્ટીના એવા ખેડૂત નેતા તરીકે પ્રખ્યાતિ પામેલા અને બોટાદમાં કડદા પ્રથા બંધ કરાવવા પાછળ મોટું આંદોલન ખેડેલું અને ખેડૂતોની સાથે આંદોલન ખેડી જેલવાસ કરેલો તે રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યાની ચર્ચા ચાલી રહી છે. સુરેન્દ્રનગરના જે મૂળી તાલુકાના જાણીતા નેતા રાજુ કરપડાએ રાજીનામું આપી દીધું છે. એવું કહેવાય છે કે કડદા પ્રથાને લઈને જે હળદરમાં આંદોલન કરવામાં આવ્યું હતું અને તે મામલે તેઓ ચર્ચામાં ખૂબ મોટા પ્રમાણમાં આવ્યા હતા. તેમાં બોટાદમાં પથ્થરમારા જેવી ઘટનાઓ પણ બની હતી. જોકે તેમણે રાજીનામું સોશિયલ મીડિયા પર જાહેર કરી દીધું છે. તો વિગતવાર વધુમાં માહિતી જોઈશું કે તેની પાછળના કારણો અને શું કહેવા માંગે છે રાજુ કરપડા અને વિપક્ષ. જોઈએ સમગ્ર સમાચાર. તો રાજુ કરપડાએ પોતાના રાજીનામા કઈ કઈ બાબતનો ઉલ્લેખ કર્યો છે તે વિશે ચર્ચા કરી લઈએ. તો રાજુ કરપડાએ રાજીનામા લખ્યું છે કે જય કિસાન સાથીઓ, દોસ્તો, આજે આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી રાજીનામું આપી રહ્યો છું. મારો નિર્ણય જરૂર તમને ચોંકાવશે. પાર્ટીને મજબૂત બનાવવા માટે મેં પરિવારથી વિશેષ મહત્વ અને સમય આપ્યો છે, પરંતુ કુદરતે અહીંયા સુધીનો જ સાથ લખેલો હશે. મારા દ્વારા ક્યારેય કોઈની લાગણીને ઠેસ પહોંચી હોય તો ક્ષમા ચાહું છું. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વ તેમજ પ્રદેશ નેતૃત્વ સાથે મારા તમામ સાથીઓ અને ખેડૂતોનો મને પ્રેમ આપવા બદલ હૃદયથી આભાર માનું છું. મિત્રો, રાજુ કરપડાના જે આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર લખાયેલા શબ્દો છે અને આ રાજુ કરપડાએ તેમની પોસ્ટ પર જાહેર કર્યા છે, એટલે સમગ્ર દેશમાં ચર્ચા ચાલી રહી છે, કારણ કે ગુજરાતમાં ખેડૂત નેતા એવા તરીકે ખ્યાતિ પામેલા રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી રાજીનામા આપી દેવાની વાત જાહેર કરી દીધી છે.
તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.